દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૨૦ જુલાઈ ૨૦૨૫, સામાનિયા કાળના ૧૬મા અઠવાડિયાનો રવિવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, બીજું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય 18, કલમ 1થી 10. પ્રભુએ અબ્રાહામને મમરેના પવિત્ર વૃક્ષો આગળ દર્શન દીધા. અબ્રાહામ ખરે બપોરે તંબુના બારણા પાસે બેઠો હતો. એવામાં તેણે જોયું તો તેની સામે ત્રણ માણસો ઊભા હતા. તેમને જોતા જ તે તંબુના બારણામાંથી દોડતો તેમને મળવા ગયો અને સાષ્ટાંગ પ્રણામ કરીને બોલ્યો, મારા સ્વામી, જો મારા ઉપર આપની કૃપાદ્રષ્ટિ થઈ હોય તો આપના આ સેવકને ટાળીને ચાલ્યા ન જશો. થોડું પાણી લાવવા દો અને આપ પગ ધુઓ અને પેલા ઝાડ તળે આરામ કરો. આ સેવકને ત્યાં આવ્યા છો તો હું બટકું રોટી લાવું છું, આપ ખાઈને તાજા થાઓ અને પછી આગળ જજો. એટલે તેમણે કહ્યું, ભલે તેમ કર. પછી અબ્રાહમે ઉતાવળા ઉતાવળા સારા પાસે તંબુમાં જઈને કહ્યું, ઝટપટ 3 માપ્યા ઝીણો લોટ લઈ ગુંદીને રોટી બનાવી નાખ. પછી અબ્રાહમ દોડતો ઢોર તરફ ગયો અને તાજો માજો વાછડો લાવી તેણે નોકરને આપ્યો અને નોકર ઝટપટ તૈયાર કરવા લાગી ગયો. પછી અબ્રાહમે દહીં, દૂધ અને પેલો તૈયાર કરેલો વાછડો લઈને તેમની આગળ પીરસ્યા અને પેલાઓએ ખાવા માંડ્યું. દરમિયાન અબ્રાહમ તેમની પાસે ઝાડ નીચે ઊભો રહ્યો. તેમણે અબ્રાહમને પૂછ્યું, તારી વહુ સારા ક્યાં છે? તેણે કહ્યું, તે તો તંબુમાં છે. મહેમાને કહ્યું, હું આવતે વર્ષે આ સમયે જરૂર તારે ત્યાં પાછો આવીશ અને ત્યારે તારી વહુ સારાના ખોળામાં છોકરો રમતો હશે. તેની પાછળ જ તંબુના બારણા આગળ ઊભી ઊભી સારા આ સાંભળતી હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય 1, કલમ 24થી 28. અત્યારે તમારે ખાતર કષ્ટો વેઠતા મને આનંદ થાય છે, કારણ એ રીતે ખ્રિસ્તના કષ્ટોમાં જે કંઈ બાકી છે તે હું મારા દેહ દ્વારા તેમના શરીરરૂપી ધર્મસંઘના હિત ખાતર પૂરું કરું છું. તમારે ખાતર ઈશ્વરે મને આ કાર્ય સોંપ્યું છે, એટલે હું ધર્મસંઘનો સેવક બન્યો છું. મારું કાર્ય ઈશ્વરની વાણી પૂર્ણપણે સંભળાવવાનું છે. મારે યુગોના યુગો અને પેઢીઓની પેઢીઓ સુધી ગુપ્ત રાખવામાં આવેલું, પણ અત્યારે ઈશ્વરના પુણ્યજનો આગળ પ્રગટ કરેલું રહસ્ય જાહેર કરવાનું છે.
એ રહસ્યમાં વિધર્મીઓ માટે મહિમાનો કેવો અઢળક ભંડાર ભરેલો છે એની પુણ્યજનોને જાણ કરવાનું ઈશ્વરે ઈચ્છ્યું હતું. એ રહસ્ય એટલે તમારામાં વસતા ખ્રિસ્ત ભાવિ મહિમાની આશા. અને અમે ખ્રિસ્તની જ ઘોષણા કરીએ છીએ, દરેકને સમજાવીએ છીએ અને દરેકને જ્ઞાનપૂર્વક ઉપદેશ આપીએ છીએ, જેથી દરેકને ખ્રિસ્તના માર્ગમાં પરિપક્વ બની ચૂકેલા માણસ તરીકે ઈશ્વરની આગળ રજૂ કરી શકીએ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય 10, કલમ 38થી 42. શ્રેષ્ઠ સેવા. પ્રવાસ કરતા કરતા ઈસુ એક ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં માર્થા નામની એક બાઈએ પોતાના ઘરમાં તેમનું સ્વાગત કર્યું. તેને મરિયમ કરીને એક બહેન હતી. તે પ્રભુના ચરણ આગળ બેસીને તેમના વચન સાંભળતી હતી. દરમિયાન માર્થા વિવિધ સેવા સત્કાર કરવા દોડધામ કરતી હતી. તે ઈસુ પાસે આવીને બોલી, પ્રભુ, મારી બહેને બધું કામ મારી એકલી ઉપર નાખ્યું છે. એનું તમને કશું નથી લાગતું? તમે એને કહો ને કે મને હાથ લાગે. પણ પ્રભુએ જવાબ આપ્યો, માર્થા, માર્થા, તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે, પણ ખરું જોતા જરૂર તો એક વસ્તુની જ છે. આ મરિયમે શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે અને તે એની પાસેથી છીનવી લેવામાં નહીં આવે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.